હવે આપણે જોઈશું કેટલાક કાર્બનિક પરિવર્તનો. કાર્બનિક પરિવર્તનો. પેલું છે બેન્ઝીનમાંથી પેરાનાઇટ્રોબ્રોમોબેન્ઝીન. તો આપણે જોઈએ તેના માટે બેન્ઝીન એટલે કે સિમ્પલ આપણે આવી રીતે વિચારી શકીએ, બેન્ઝીન છે, એમાંથી આપણે પેરાનાઇટ્રોબ્રોમોબેન્ઝીન એટલે કે અહીં આપણે બીઆર એનઓ ટુ આ રીતે આપણે મેળવવું છે. તો સૌથી પહેલા આપણે બેન્ઝીનનું બ્રોમિનેશન કરીશું બીઆર ટુ અને એફઈબીઆર થ્રીની હાજરીમાં, તો બ્રોમોબેન્ઝીન મળશે. અને આપણને ખબર છે કે બ્રોમિન એ પેરા નિર્દેશક અસર ધરાવે છે, એટલે તેનું આવું પાછળથી નાઇટ્રેશન કરશું સાંદ્ર નાઇટ્રિક એસિડ અને સલ્ફ્યુરિક એસિડ સાથે ગરમ કરતા તો આપણને પેરાનાઇટ્રો બ્રોમોબેન્ઝીન મળશે. એટલે કે આ રીતે આપણે દર્શાવી શકીએ બેન્ઝીન નું બ્રોમિનેશન બીઆર ટુ અને એફઈબીઆર થ્રીની હાજરીમાં કરવાથી બ્રોમોબેન્ઝીન મળે છે, જેનું નાઇટ્રેશન નાઇટ્રેશન માટે સાંદ્ર નાઇટ્રિક એસિડ અને સાંદ્ર સલ્ફ્યુરિક એસિડ ત્રણસો ત્રેપનથી ત્રણસો ત્રેસઠ કેલ્વિન તાપમાને કરવાથી પેરાનાઇટ્રોબ્રોમોબેન્ઝીન મળે છે અને આપણે કહીશું પેરાનાઇટ્રોબ્રોમોબેન્ઝીન. એ જ રીતે આપણે બીજું કાર્બનિક પરિવર્તન જોઈએ. બેન્ઝીનમાંથી બેન્ઝાલ્ડિહાઇડ. જોઈએ આપણે બેન્ઝીન તેમાંથી આપણે બેન્ઝાલ્ડીહાઇડ જોઈએ છે, એટલે કે બેન્ઝીન ઉપર C H O સમૂહ. તો આપણને ખબર છે કે બેન્ઝીનમાંથી બેન્ઝાલ્ડીહાઇડ ડાયરેક્ટલી આપણને મળશે નહીં, પરંતુ આપણે ટોલ્યુઇનનું ઓક્સિડેશન કરીશું તો આપણને ઇઝીલી બેન્ઝાલ્ડીહાઇડ મળશે. ટોલ્યુઇન એટલે કે બેન્ઝીન ઉપર C H three સમૂહ. હવે આપણે બેન્ઝીનમાંથી ટોલ્યુઇન મેળવવું છે તો તેનું આપણે Friedel Craft alkylation C H three C L અને નિર્જળ A L C L થ્રીની હાજરીમાં કરીએ તો ટોલ્યુઇન મળશે અને ટોલ્યુઇનમાંથી આપણને બેન્ઝાલ્ડીહાઇડ મળશે. કરીએ benzene Friedel Craft alkylation C H three C L ને નિર્જળ A L C L થ્રીની હાજરીમાં ત્રણસો ત્રેપન કેલ્વિન તાપમાને કરવાથી આપણને ટોલ્યુઇન મળે છે. અને આ ટોલ્યુઇનનું આપણે ઓક્સિડેશન ખાસ યાદ રાખવાનું, તેનું oxidation C R O two C L two અથવા તો તેને તે સીઆરઓ થ્રી અને એસિટિક એનહાઇડ્રાઇડ એટલે કે C H three C O twice O અને ગરમી આપીએ એની હાજરીમાં આપણે કરીશું તો આપણને બેન્ઝાલ્ડીહાઇડ મળી જશે. ત્રીજું કાર્બનિક પરિવર્તન જોઈએ. ઇથાઇનમાંથી સાયક્લોહેક્ઝેન. ઇથાઇન એટલે કે C H triple bond C H, તેમાંથી આપણે સાયક્લોહેક્ઝેન બનાવવું છે. હવે આપણે જોઈએ કે ઇથાઇનમાંથી બેન્ઝીન ઇઝીલી બની જશે. તેની રક્ત તત્વ એફી સાથે પ્રક્રિયા કરીશું તો બેન્ઝીન મળશે અને બેન્ઝીનનું આપણે રિડક્શન કરીશું નિકલ ઉદ્દીપકની હાજરીમાં તો આપણને સાયક્લોહેક્ઝેન મળી જશે. એટલે કે આ રીતે લખી શકીએ, ત્રણ mole C H triple bond C H ની રક્ત તત્વ આયરનની હાજરીમાં આઠસો તોતેર કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરવાથી બેન્ઝીન મળે છે.
બેન્ઝીનનું હાઇડ્રેશન નિકલ ઉદ્દીપકની હાજરીમાં કરવાથી છ હાઇડ્રોજન દૂર થઈ, સોરી, હાઇડ્રોજન ઉમેરાઈ, છ હાઇડ્રોજન ઉમેરાઈ અને આપણને સાયક્લોહેક્સેન આપે છે. હવે આપણે જોઈએ ચોથું કાર્બનિક પરિવર્તન. ટોલ્યુઇનમાંથી બેન્ઝાલ ડાયક્લોરાઇડ. ટોલ્યુઇન એટલે બેન્ઝીન ઉપર સીએચ થ્રી સમૂહ, બેન્ઝાલ ડાયક્લોરાઇડ એટલે કે બેન્ઝીન ઉપર સીએચ સીએલ ટુ. હવે સૌથી પહેલા ટોલ્યુઇનનું આપણે ક્લોરિનેશન કરીશું એટલે બેન્ઝાઇલ ક્લોરાઇડ મળશે, જેનું ફરી આપણે ક્લોરિનેશન કરીએ તો આપણને બેન્ઝાઇલ ડાયક્લોરાઇડ મળશે. માટે ટોલ્યુઇનનું ક્લોરિનેશન સીએલ ટુ અને સૂર્યપ્રકાશની હાજરીમાં કરવાથી ત્રણસો ચોર્યાસી કેલ્વિન તાપમાને તો આપણને બેન્ઝીન ઉપર સીએચ ટુ સીએલ એટલે કે બેન્ઝાઇલ ક્લોરાઇડ મળે છે, જેનું ફરી ક્લોરિનેશન સીએલ ટુ અને સૂર્યપ્રકાશની હાજરીમાં કરવાથી આપણને સીએચ સીએલ ટુ એટલે કે હાઇડ્રોજનનું વિસ્થાપન ક્લોરિન વડે થશે, જેને કહે છે બેન્ઝાઇલ ડાયક્લોરાઇડ. હવે આપણે પાંચમું પરિવર્તન જોઈશું. બેન્ઝાલ ડાયક્લોરાઇડમાંથી બેન્ઝોઇક એસિડ.
બેન્ઝાલ ડાયક્લોરાઇડ આગળ આપણે મેળવ્યું ટોલ્યુઇનમાંથી. ટોલ્યુઇનનું બે વાર ક્લોરિનેશન કરવાથી C H C L two, તેમાંથી આપણે બેન્ઝોઇક એસિડ મેળવવું છે, એટલે કે સીઓઓએચ. તો સૌથી ફરીવાર તેનું ક્લોરિનેશન કરીશું આપણે, તો બેન્ઝીન ઉપર સીસીએલ થ્રી એટલે બેન્ઝાલ ટ્રાયક્લોરાઇડ મળશે, જેનું આપણે જળ વિભાજન કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની હાજરીમાં કરવાથી આપણને બેન્ઝોઇક એસિડ મળશે, એટલે કે benzene C H C L two નું ક્લોરિનેશન સીએલ ટુ અને સૂર્યપ્રકાશની હાજરીમાં ત્રણસો ચોર્યાસી કેલ્વિન તાપમાને કરવાથી બેન્ઝીન ઉપર સીસીએલ થ્રી એટલે કે બેન્ઝાલ ટ્રાયક્લોરાઇડ મળે છે, જેનું જળ વિભાજન જલીય કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની હાજરીમાં કરવાથી આપણને સીઓઓએચ એટલે કે બેન્ઝોઇક એસિડ મળે છે. આ ઉપરાંત આપણે આને બીજી રીતે પણ બનાવી શકીએ. તો પહેલા તેનું જળ વિભાજન કરીશું કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની હાજરીમાં, તો આપણને તેમાંથી બેન્ઝાલ્ડિહાઇડ મળશે અને બેન્ઝાલ્ડિહાઇડનું ઓક્સિડેશન કેએમએનઓ ફોર અને કેઓએચ સાથે કરવાથી તેનું બેન્ઝોઇક એસિડ મળશે. બીજી રીતે પણ આ રીતે વિચારી શકીએ કે બેન્ઝાલ ડાયક્લોરાઇડ નું જળ વિભાજન જલીય કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની હાજરીમાં કરવાથી બેન્ઝાલ્ડિહાઇડ મળશે, જેનું આપણે ઓક્સિડેશન કેએમએનઓ ફોર અને કેઓએચ સાથે કરવાથી સીએચઓ સમૂહનું ઓક્સિડેશન થઈને એસિડ સમૂહ એટલે કે બેન્ઝોઇક એસિડ મળે છે.